નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે અહીંયા જે તિલક કરીએ છીએ એ તિલક કેમ કરીએ છીએ, તિલકનું પ્રતીક શું છે, તિલકનું રહસ્ય શું છે અને એ તિલકમાં આપણે કરવાનું કારણ શું છે, અહીંયા એવું શું છે. તો આપણે અહીંયા તિલક કરતા નથી, અહીંયા તિલક કરતા નથી, હાથે તિલક કરતા નથી અને અહીંયા તિલક કરીએ છે. તો અહીંયા એ કઈ ચીજ પડી છે, અહીંયા એવો કરો કયો દરવાજો પડ્યો છે, અહીંયા એવી કેવું શુભ અવસર પડ્યો છે, અહીંયા કેવો એવો શુભ દિવસ પડ્યો છે તે આપણે અને શુભ દિવસે જ આપણે અહીંયા તિલક કરીએ છીએ. તો એ શુભ દિવસ કયો? તો આપણા હિન્દુ ધર્મમાં એક રિવાજ છે કે તમારે ત્યાં કોઈ પણ પ્રકારનો શુભ પ્રસંગ હોય ત્યારે દરેક મનુષ્યના કપાળે કુમકુમનું તિલક કરવામાં આવે છે અને ચોખા ચોંટાડવામાં આવે છે. તો પહેલાં તો એ જાણીએ કે આપણે શુભ પ્રસંગ કોને કહીએ છીએ. તો જે પ્રસંગમાં દરેકના અંદર આનંદ ભરેલો હોય તેને શુભ પ્રસંગ કહેવાય છે. તો શું આપણે આ સંસારમાં અનેક પ્રકારના શુભ પ્રસંગો ઉજવીએ છીએ, તે બધા જ પ્રસંગો શુભ પ્રસંગ છે? તો જવાબ છે ના. કેમ કે સ્થૂળ જગતમાં અને સ્થૂળ શરીરમાં કોઈ દિવસ શુભ પ્રસંગ આવતો જ નથી અને કોઈ પણ પ્રસંગને તમે શુભ માનતા હોય તો તે તમારી બેહોશીનું કારણ છે. કારણ શુભ પ્રસંગનો અર્થ થાય છે અખંડ આનંદ આપનારો પ્રસંગ. તો આપણા સંસારના પ્રસંગોને તમે જુઓ, દરેક પ્રસંગમાં સાગરની લહેર જેવો જ આનંદ હોય છે. જેમ લહેર ઉઠે છે અને એ જ લહેર કિનારે ભટકાઈને મરી જાય છે, એટલે કે લહેરનો નાશ થઈ જાય છે. એવી જ રીતે સંસારના શુભ પ્રસંગની અંદરની લહેર સમય મર્યાદિત હોય છે અને એ જ શુભ પ્રસંગનો આનંદનું દુઃખમાં પરિવર્તન થઈ જાય છે. ધારો કે તમે દીકરાના લગ્ન કરો છો ત્યારે તમારા અંદર દીકરાની પત્નીને પોતાના ઘરે લાવવાનો આનંદ હોય છે, પતિને પણ પત્નીના મિલનનો આનંદ હોય છે. પરંતુ એ જ પત્ની તમારા ઘરે આવીને તમને દુઃખ આપે છે અથવા પતિ પત્નીને છૂટાછેડા લેવા પડે છે ત્યારે તે આનંદ દુઃખમાં ફેરવાઈ જાય છે. તો પછી આ પ્રસંગને શુભ પ્રસંગ કેવી રીતે કહી શકાય? તો પછી સ્થૂળ જગતમાં આપણે ગમે તેવા પ્રસંગ ઉજવીએ તેમ છતાં અખંડ આનંદ કેમ મળતો નથી? તો જેમ નદીનો પ્રવાહ વહી રહ્યો હોય છે અને તે પ્રવાહમાંથી તમે એક ખોબો ભરીને પાણી લીધું, પરંતુ જ્યારે તમે બીજો ખોબો ભરવા જાવશો ત્યારે પહેલાં તમે જે પાણી લીધું હતું તે તમારા હાથમાં આવતું નથી, કેમ કે તે પાણી આગળ નીકળી ગયું હોય છે. એવી જ રીતે સ્થૂળ જગતમાં સમય ગતિશીલ છે અને એના કારણે જ તે શુભ પ્રસંગ સમયના સાથે આગળ જતો રહે છે. તો હવે તમે કહો છો કે શુભ પ્રસંગ કયો, કુમકુમ કયું અને ચોખા કયા? તો જ્યારે મનુષ્ય પોતાની મહા ઉર્જાને સંસારના ક્ષણિક સુખોમાંથી વાળી પ્રસંગમાંથી ઉલટાવીને અને તે ઉર્જાને ત્રીજા નેત્રમાં લાવે છે ત્યારે પહેલાં તો તે મનુષ્ય ચોખ્ખો થઈ જાય છે, કેમ કે પહેલાં તો ડોગર હતો, પરંતુ તેમના ઉપરથી દરેક પ્રકારના આવરણ તૂટી જાય છે, ત્યાર પછી જ તે શુભ પ્રસંગની શરૂઆત થાય છે. કેમ કે આવરણ ઉતરતાની સાથે જ તે ડાંગર મટીને ચોખ્ખો થઈને છેક ત્રીજા તલમાં સ્થાન મેળવે છે અને ત્રીજા તલમાં રોશનીનો પ્રકાશ કુમકુમ જેવો હોય છે. ત્યાં કોઈ લહેર નથી, ત્યાં કોઈ તરંગ નથી, ત્યાં કોઈ સમય નથી, ત્યાં કોઈ પરિવર્તન નથી, ત્યાં ફક્ત બધું જ શુભ છે. કેમ કે ત્યાં તમામ પ્રકારના દુઃખોનો અંત આવે છે. દરેક યોનિના બંધનથી મુક્ત બની જવાય છે. લક્ષ ચોરાશીનું બંધન તૂટી જાય છે અને બુંદ સાગરમાં મળીને બુંદ મટી મહાસાગરનું રૂપ ધારણ કરી લેશે. તો આનાથી મોટો શુભ પ્રસંગ કયો હોઈ શકે? તો મનુષ્યને મહા આનંદની યાદ અપાવવા માટે સદાયને માટે શુભ રહેવા, આનંદિત રહેવાની જે ત્રીજા તલની જગ્યા છે એ જગ્યાએ કુમકુમ અને ચોખા લગાવીએ છીએ. એનો અર્થ એવો થાય છે કે જો તમારા જીવનમાં શુભ પ્રસંગ મનાવવો હોય તો તમારે આ આવરણ રહિત ચોખા થવું પડશે. અને જ્યારે તમારી ઉર્જા ત્રીજા તલમાં આવે છે ત્યારે જ તમારું બધું જ શુભ બની જાય છે. તો આ હતો આપણા તિલકની રહસ્ય કે જ્યારે ડાંગર ઉપર ફોતરું હોય તો ડાંગર અહીં લાગતી નથી, પણ ડાંગર ઉપરથી ફોતરું નીકળી જાય, એનું આવરણ હટી જાય અને એ ડાંગર ચોખ્ખો થઈ જાય ત્યારે જ ત્રીજા તલમાં આવે છે. એમ આપણી સુરતા એક ડાંગર રૂપ છે, પણ એના પર ઘણા બધા આવરણ લાગેલા છે. કામનું, ક્રોધનું, મદનું, મોહનું, અહંકારનું, વિષયનું, વાસનાનું. આ બધા આવરણ જ્યારે હટી જાય છે ત્યારે આપણી સુરતા ડાંગરરૂપી સુરતા ચોખ્ખો બની જાય છે અને એ ચોખ્ખો અહીં લાગે છે. અને જ્યારે સુરતા અહીંયા સ્થિર થાય છે ત્રીજા તલમાં, ત્યારે અહીંનો જે પ્રકાશ છે એ પ્રકાશ કુમકુમ જેવો છે, એટલે અહીંયા કુમકુમ લગાવવામાં આવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.